હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય ભૂગોળ, જેની વાર્ષિક પરીક્ષાનું જે એંસી ગુણનું પેપર છે, આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરી દો અને હા, તમારે તમામ વિષયના પેપરના સોલ્યુશનની પીડીએફ જોતી હોય, આશરે ત્રીસ જેટલા પેપર છે, બરાબર, સરસ મજાના મોસ્ટ આઈએમપી, તો એ સોલ્યુશનની પીડીએફ તમને આપણી એપ્લિકેશન Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો. મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો જનરેટ કરશો એટલે પેડ કોર્સમાં તમને એ મળી જશે, અથવા ત્રણથી બારમાં જશો એટલે તમને ધોરણ પ્રમાણે વિડીયો, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર પણ મળશે. તો ખાસ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો. તો ચલો જોઈએ વિભાગ એ, જેથી કરીને બારમામાં પણ તમને ઉપયોગી થાય. સાચો વિકલ્પ પસંદ કરીને લખો. દસ પ્રશ્નો દસ ગુણ. કયો ગ્રહ સૌથી વધુ તેજસ્વી ગ્રહ છે? શુક્ર. પૃથ્વીનું ભૂગર્ભ કયા નામે ઓળખાય છે? નિફે. વરાળ ગરમી કરતા કેટલા ગણી વધુ જગ્યા રોકે છે? તેરસો. ખંડ પ્રવહન સિદ્ધાંત રજૂ કરનાર જર્મન વૈજ્ઞાનિકનું નામ શું હતું? આલ્ફ્રેડ વેગનર. કયા પવનો બરફ ભક્ષી છે? ચિનુક. ચેરાપુંજી ભારતના કયા રાજ્યમાં આવેલું છે? મેઘાલય. એટલાન્ટિક મહાસાગરની સપાટીનું સરેરાશ તાપમાન કેટલું છે? સોળ પોઈન્ટ નવ સેલ્સિયસ. ચક્રવાત અંગેની અદ્યતન અને જીવંત આગોતરી જાણકારી મેળવી શકાય કોના દ્વારા? ઉપગ્રહ દ્વારા. નકશામાં રેલમાર્ગો દર્શાવવા વપરાતો રંગ કાળો. આ પ્રણાલી યુએસએ ના લશ્કર દ્વારા વિકસાવવામાં આવી છે, જીપીએસ. વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો, એક ગુણના એવા દસ પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, અમે વાત કરીએ પ્રમાણે આ મોડેલ પેપર છે જે તમે દર વખતે પરીક્ષામાં આપણે આપીએ છીએ. ત્રીસ જેટલા પેપર છે જે તમે વ્યવસ્થિત કરશો એટલે તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો, જે ક્યાંથી મળશે? મેં કીધું એ પ્રમાણે એપ્લિકેશનમાંથી. ભારતના બે ભૂગોળવિદના નામ આપો. પેલું આર્યભટ્ટ, બીજું વરાહમિહિર. નિહારિકા એટલે શું? તો આકાશમાં તારાના ઝુંડની વચ્ચે કાળા ધોળા વાયુ વાદળો દેખાય છે, જેને નિહારિકા કહે છે. મૃદાવરણની સરેરાશ જાડાઈ કેટલા કિમીની છે? તેત્રીસ કિમીની. ભૂકંપ કેન્દ્ર કોને કહે છે? તો જે સ્થળેથી ભૂકંપ મોજા ઉત્પન્ન થાય છે તે સ્થળને ભૂકંપ કેન્દ્ર કહે છે. ખંડ પ્રવહન સિદ્ધાંતને કઈ રમત દ્વારા સમજાવી શકાય છે? તો જીગ સો ફીટની રમત દ્વારા સમજાવી શકાય છે.
પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો જણાવો. ભૂમિખંડો અને મહાસાગરો પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો છે. સૂર્ય પૃથ્વીની આશરે કેટલા કરોડ કિમી દૂર છે? બરાબર, સૂર્ય પૃથ્વીથી આશરે પંદર કરોડ કિમી દૂર છે. લેપ્સ રેટ કોને કહેવાય? તો પૃથ્વીના તાપમાનમાં ઉર્ધ્વ ઘટાડાના દરને લેપ્સ રેટ કહેવાય. જો આ સવાલ બદલી નાખ્યો છે અહીંયા. કયા પવનો કાળ વૈશાખી તરીકે ઓળખાય છે? તો નોર્વેસ્ટર પવનનો કાળ વૈશાખી તરીકે ઓળખાય છે. ઝાકળ બનવા માટેના અનુકૂળ સંજોગો જણાવો. હવામાં રહેલો પૂરતો ભેજ, સ્વચ્છ આકાશ, શાંત હવામાન, શિયાળાની લાંબી રાત્રિ વગેરે ઝાકળ બનવા માટેના અનુકૂળ સંજોગો છે. વિશ્વમાં સૌથી મોટી ઘોડા ભરતી ક્યાં આવે છે? તો ભરતી ચીનમાં આવેલી ક્વિયાનટાંગ નદીમાં હોંગઝોઉ પાસે આવે છે. વિભાગ બી બે ગુણના આઠ સવાલ વિદ્યાર્થી મિત્રો એટલે સોળ ગુણ. તમારે વિડીયો પોસ્ટ કરીને લખતા જવાના, કારણ કે વિડીયો નહીતર ઘણો બધો મોટો બનશે એટલા માટે. મેઘમા કોને કહે છે? બાવીસમું, ક્ષોભ સીમાનો વિસ્તાર વિમાન ઉડ્ડયન માટે અનુકૂળ છે, સમજાવો. અથવા વૈશ્વિક તાપ વૃદ્ધિના નિયંત્રણ માટેના પગલાં જણાવો. ધ્રુવીય પ્રદેશોમાં ઓછી ગરમી પડે છે, કારણ આપો. નીચેના વિધાનો માટે ભૌગોલિક કારણ આપો. ત્યાર પછી રાતા સમુદ્રનું તાપમાન ઊંચું રહે છે. સ્વ ઉત્પાદકો એટલે શું? દિશા શોધનની રીતો જણાવો. સ્થળ વર્ણન નકશાની વ્યાખ્યા લખો. વિભાગ ડી ત્રણ ગુણના આઠ સવાલ અને આઠ તેરી ચોવીસ. પર્વતોનું મહત્વ સમજાવો. ટૂંકનોંધ લખો ક્ષોભ આવરણ. વિડીયો પોઝ કરીને વાંચતું જવાનું, લખતું જવાનું. વાયુ સમુચ્ચયના લક્ષણો આપી સમજાવો. ટૂંકનોંધ લખો ભેજનું મહત્વ. સમુદ્ર જળના તાપમાનને અસર કરતા પરિબળો જણાવી વિગતે ચર્ચા કરો. તેત્રીસમું પૂર. ચોત્રીસમું ઔદ્યોગિક દુર્ઘટનાઓથી બચવાના ઉપાયો. પાંત્રીસમું પ્રક્ષેપ, ટૂંકનોંધ લખો. છત્રીસમું સ્થળ વર્ણન નકશા નિર્માણ કાર્યના તબક્કા જણાવી પ્રથમ તબક્કાની નોંધ લખો. સ્થળ વર્ણન નકશાની ઉપયોગિતા જણાવો. વિભાગી પાંચ ગુણના ચાર સવાલ વીસ ગુણ. એમાં મિત્રો ઘનીભવન એટલે શું? ઘનીભવનના સ્વરૂપો જણાવી કોઈ પણ બેની સમજૂતી આપો. સરસ મુદ્દાવાઇઝ આપેલું છે. વૃષ્ટિના પ્રકારો જણાવો. ભૂપૃષ્ઠની વૃષ્ટિ વિશે વિગતે સમજૂતી આપો. સમુદ્ર જળના તાપમાનને અસર કરતા પરિબળો જણાવી વિગતે ચર્ચા કરો. ટૂંકનોંધ લખો ગહન સમુદ્રના મેદાન.
પારિસ્થિતિક તંત્ર વિસ્તારથી સમજાવો અને કુદરતી પ્રકોપો અને દુર્ઘટનાઓ વિશે સવિસ્તર સમજાવો. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન થાય. મેં કીધું એમ તમને આ પીડીએફ એપ્લિકેશનમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને ખાસ તમે શેર કરી દેજો. બધાને સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય માટે શુભકામના. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.